નમસ્કાર મિત્રો, આપ સૌને પ્રવીણ રામના જય માતાજી. જે સમાજ આ દેશ માટે સત્તાનો ત્યાગ કરવાની તાકાત ધરાવતો હોય એ સમાજ પાસે આ દેશ માટે, દેશના હિત માટે સત્તાને ઝૂંટવી લેવાની તાકાત પણ હોય છે. આ વાત હું રૂપાલા વિવાદના સંદર્ભમાં ક્ષત્રિય સમાજ માટે કહી રહ્યો છું, કારણ કે આ દેશના હિત માટે આ ક્ષત્રિય સમાજે ભૂતકાળમાં પોતાના રાજા રજવાડાઓ અને પોતાના સત્તાનો ત્યાગ કરવાની તાકાત બતાવી છે. અને ત્યારે આ ભાજપે ક્ષત્રિય સમાજ સામે એમની માગણીને ન સ્વીકારીને ભાજપે એમનો ઘમંડ બતાવ્યો છે અને ક્ષત્રિય સમાજના સ્વાભિમાન ઉપર ઘા કર્યો છે. ત્યારે ભાજપે ભૂલવું ન જોઈએ કે જે સમાજ સત્તાનો ત્યાગ કરવાની તાકાત ધરાવતો હોય એ સમાજ આ દેશના હિત માટે તમારી પાસેથી સત્તા ઝૂંટવી પણ શકે છે. બસ માત્ર જરૂર છે ક્ષત્રિય સમાજે શક્તિને ઓળખવાની અને એમને યોગ્ય દિશામાં કામે લગાડવાની. આભાર. આપનો પ્રવીણ રામ. આપ સૌને મારા જય માતાજી, જય ભવાની.